નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, સુપ્રીમ કોર્ટ દ્વારા એક મહત્વનો નિર્ણય રખડતા ઢોરોને લઈને કરવામાં આવ્યો. ગઈકાલે જે આ મહત્વનો નિર્ણય આવ્યો અને તમામ રાજ્યોના મુખ્ય સચિવોને એક આદેશ કરી દેવામાં આવ્યો કે આવનાર 2 મહિનામાં આ સમગ્ર કામગીરી પૂર્ણ થવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ, એક ઘટના પણ બની કે જ્યાં વિદેશી નાગરિકોને જે ડોગ બાઇટ્સની ઘટના બની અને તેના પરથી સંજ્ઞાન લઈને કે તેનાથી દેશની છબી પણ ક્યાંક ને ક્યાંક ખરડાઈ રહી છે કે વિદેશી નાગરિકો અહીંયા જે ભારતની સંસ્કૃતિ જોવા આવતા હોય છે, ભારતના પર્યટન સ્થળોની મુલાકાત લેવા આવતા હોય છે અને ત્યાં તેમને ડોગ બાઇટ્સને તેમનો ભોગ બનવું પડે છે. તેમાં રખડતા શ્વાન હોય કે પછી રખડતા આપણે વાત કરીએ તો ઢોરોની અન્ય વાત કરીએ તો તેના કારણે પણ અકસ્માત સહિત નાની મોટી ઈજાઓ કે પછી મોત સુધીની ઘટનાઓ કે જે અગાઉ બની છે. અને તેની માટે Gujarat હાઈકોર્ટની વાત કરીએ તો તેમણે પણ ઘણા બધા આદેશો કર્યા છે ભૂતકાળમાં. તેની સાથે આપણે વાત કરીએ તો હવે સુપ્રીમ કોર્ટ સુધી આ મામલો પહોંચે અને સુપ્રીમ કોર્ટ દ્વારા પણ આ મહત્વનો આદેશ કરી દેવામાં આવ્યો. તેમાં રખડતા શ્વાનો માટે તેમણે ખાસ જણાવ્યું કે રખડતા શ્વાનોને જે બસ સ્ટેશન છે કે પછી સ્કૂલ હોય કે એની આસપાસ જે જાહેર સ્થળો છે જ્યાં વધુ નુકસાન થઈ શકે છે ત્યાંથી તુરંત હટાવી લેવામાં આવે. એક અઠવાડિયાની અંદર આ કામગીરી શરૂ કરી દેવી પડશે અને પૂરી પણ કરી દેવી પડશે. અને તેની સાથે તમામ જે ડોગ્સ છે, સ્ટ્રીટ ડોગ્સ છે, તેમને પકડીને શેલ્ટર હોમમાં મૂકી દેવા, તેમની નસબંધી કરવી, આ વાત સુધી જે સુપ્રીમ કોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ સિવાય રખડતા ઢોરોની વાત કરીએ તો તેમના માટે પણ આ જ નિયમ કે તે તુરંત તેમને પકડીને મૂકી દેવામાં આવે, શેલ્ટર હોમ કે આશ્રય સ્થાનોમાં તેમને મૂકી દેવામાં આવે. આ પ્રકારનો ખાસ એક નિર્ણય છે તે સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. હવે સવાલ એ છે કે તમામ જે શ્વાનોની આપણે વાત કરીએ તો તેમને પકડીને જો શેલ્ટર હોમમાં મૂકવામાં આવે તો ત્યાં કેવા પ્રકારની વ્યવસ્થા છે, તેમની સુરક્ષા માટેની આપણે વાત કરીએ તો એ એક મહત્ત્વનો સવાલ છે. અને આ તમામ કામગીરી માટે પૂરતો મેનપાવર આપણી પાસે છે કે કેમ, એ પણ એક મહત્ત્વનો સવાલ કે જે અહીંયા બની રહે છે. એટલે કે આવી ઘણી બધી બાબતો છે કે જેના પર ચર્ચા ખૂબ જ અનિવાર્ય છે. અને આ પ્રકારની ઘટનાઓ કે જે સતત વધી રહી છે, રખડતા ઢોરોનો એક તરફ આપણે વાત કરીએ ઘણા બધા અકસ્માત સર્જ્યા છે અને ત્યાંથી માનવ જિંદગી મહત્ત્વની છે તે તો આપણે સૌ જાણીએ છીએ, પરંતુ તેની સાથે તેનો ઉપાય શું? કારણ કે આપણે રાખવા માટેની જગ્યાઓની વાત કરીએ ત્યાં તેમની દેખભાળ છે સરસ રીતે થાય છે કે કેમ, યોગ્ય રીતે થાય છે કે કેમ, એ પણ એક મહત્ત્વનો સવાલ કે જે બની રહેતો હોય છે. ત્યારે આ નિર્ણય જ્યારથી આવ્યો છે ત્યાંથી પશુ પ્રેમીઓમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો ત્યાં આક્રોશ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. અને આ નિર્ણય બાદ હવે સરકારનો શું પ્રયત્ન રહેશે? સીએનસીડી વિભાગ સુપ્રીમ કોર્ટના આદેશ બાદ તુરંત અત્યારે કામે લાગી ગયું છે અને તમામ રાજ્યોમાં મુખ્ય સચિવોને આદેશ પણ કરી દેવામાં આવ્યો છે કે તુરંત આ કામ કરી દેવામાં આવે. ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરીશું. મારી સાથે એક મહેમાન જોડાઈ ગયા છે હાલ અને તેમની સાથે આપણે ચર્ચાની શરૂઆત કરીએ. ધર્મેશભાઈ ગામી સામાજિક કાર્યકર છે અને પોતે પશુપ્રેમી પણ છે. સ્વાગત છે આપનું નિર્માણ ન્યૂઝમાં. ધર્મેશભાઈ, આપ શું કહેશો? સૌથી પહેલાં જે આ પ્રકારના નિર્ણય આવ્યો અને અત્યારે હાલ જે મેં હમણાં વાત કરી કે પશુપ્રેમીઓમાં આદેશ બાદ આક્રોશનો માહોલ છે, આક્રોશ શા માટે છે, કયા કારણસર આક્રોશ છે? સુપ્રીમ કોર્ટના નિર્ણયનો આક્રોશ છે કે પછી જે પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા નથી? સુપ્રીમ કોર્ટે તો કહી દીધું, પરંતુ તેમને લઈને રાખવા ક્યાં, તેમની સુરક્ષા ક્યાં, આ સવાલ છે. શું જે સમસ્યા છે કે અત્યારે પશુ પ્રેમીઓમાં આ નિર્ણય બાદ આક્રોશ છે?
શિવભાઈ, આપણે ખૂબ ગંભીર અને એક જે હાલનો જે મુદ્દો ચર્ચિત છે તેના પર ચર્ચા કરી રહ્યા છીએ અને ચર્ચા થવી પણ જોઈએ. જે રીતના રખડતા ગૌવંશ હોય કે રખડતા બીજા પશુઓનો ત્રાસ એ વધ્યો છે એ સાચી વાત છે. અને જે શ્વાનોની વાત છે એ શ્વાનોનો પણ કરડવાના જે બનાવો છે એ પણ ખૂબ વધ્યા છે ભારત દેશની અંદર. તમે જુઓ, મોટા ભાગના શહેરોની અંદર રોજના 50થી વધુ કેસો ડોગ બાઇટના આવતા હોય છે અને એ ડોગ બાઇટ જ્યારે થતું હોય ત્યારે એને જે રેબીસના ઇન્જેક્શનો લેવા હોય તો ઘણીવાર તો રેબીસના ઇન્જેક્શનોની પણ ઘટ પડી ગઈ હોય છે હોસ્પિટલોની. એટલે બાબત એ છે કે રાજ્યની જે જે સરકારો છે એ એબીસી જે પ્રોગ્રામો છે કે પશુઓને જે નિયંત્રણ કરવાની જે કાયદાઓ છે એનું ક્યાંય ને ક્યાંય અમલીકરણ ઓછું થતું હતું અથવા તો એમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થતો હતો ને જેના કારણે જે સંખ્યા છે શ્વાનોની એમાં કંઈક ઘટાડો જોવા નતો મળતો. અને સંખ્યાનો ઘટાડો ન જોવા મળતો હોય એટલે સંખ્યા વધે છે અને વધવાના કારણે પણ ઘણીવાર ડોગ બાઇટો થઈ છે. એટલે એમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારો થયા છે એ વાત પણ ચોક્કસ છે. હવે સુપ્રીમ કોર્ટે ક્યારે અંદર આવવું પડે કે આટલા બધો વિકરાળ જો મુદ્દો બનતો હોય તો એ મુદ્દા પર રાજ્ય સરકારો જ્યારે ધ્યાન ન દેતી હોય, કેન્દ્રની સરકાર ધ્યાન ન દેતી હોય, ત્યારે માનનીય ન્યાયાલય છે જે આપણું સુપ્રીમ કોર્ટ, એની અંદર કોઈ પણ કેસ જતા હોય છે. 2 મહિના અગાઉ એમણે જે એક નિર્ણય કર્યો હતો કે જેટલા પણ ભારતમાં કૂતરાઓ રખડે છે, સ્ટ્રીટ ડોગ, એ તમામને પૂરી દેવાના, તમામને રાખી લેવાના. અને જેના બાદ જીવદયા પ્રેમીઓમાં આક્રોશ હતો, મને પણ આક્રોશ હતો. સ્વાભાવિક છે આક્રોશ હોય, કેમ કે કૂતરાઓને પણ અહીંયા આઝાદીથી જીવવાનો અધિકાર વર્ષોથી છે અને હોવો જ જોઈએ. પરંતુ ગઈકાલે 2 મહિના પહેલા જે સુપ્રીમ કોર્ટનો આદેશ હતો એ બાબતે રાજ્યની સરકારોએ ક્યાંક ને ક્યાંક કોઈ બાબતનું કામ ન કરતા તમામ મુખ્ય સચિવોને બોલાવવામાં આવ્યા હતા અને એમને તતડાવ્યા છે, એમને ખખડાવ્યા છે કે ભાઈ આ વિકરાળ મુદ્દો છે, આનાથી દેશની છબી વિદેશમાં પણ આપણી ખરાબ થઈ રહી છે અને આ બાબતે આપણે સ્ટ્રિક્ટલી કદમ ઉપાડવાના છે. અને જે કાલનો નિર્ણય હતો સુપ્રીમ કોર્ટનો, એ નિર્ણય એવો છે કે જે ઘણી બધી એવી જગ્યાઓ છે કે હોસ્પિટલ છે, બસ સ્ટેન્ડ છે, રેલવે સ્ટેશન છે, અથવા તો જે શિક્ષાના સંકુલો છે, એની અંદર આવારા કૂતરાઓ ઘણીવાર રખડતા હોય છે. હોસ્પિટલોની અંદર પણ આપણે જોયા છે. એટલે એવી જગ્યાઓ પર કૂતરાઓ ક્યાંય ન દેખાવા જોઈએ. એ તમામ કૂતરાઓને પકડીને ક્યાંક ને ક્યાંક એવી શેલ્ટરો બનાવવાના અને એમાં ત્યાં મૂકી દેવાના. હવે ત્યાં સુધી તો બરોબર છે, પણ મૂકવા પછી પણ છોડવાના નહીં એ મુદ્દો ક્યાંક ને ક્યાંક થોડોક અયોગ્ય છે. જેમ મેં આપણે કીધું એમ કે શ્વાનોને પોતાની આઝાદી પ્રમાણે જીવવાનો હક છે. શ્વાનો આપણી જગ્યામાં આવ્યા છે, આપણે એમની જગ્યામાં નથી ગયા. શ્વાનોનો અને માણસોનો વર્ષો જૂનો પ્રેમ છે અને એમની માવજત, એમની સાર સંભાળ રાખવી એ માનવ જાતની ફરજ છે. સરકારની સિસ્ટમની અંદર ક્યાંય પણ એવા ફૂડ કોર્ટ બનાવવામાં નથી આવ્યા, કૂતરાઓ માટેની ખાવાની વ્યવસ્થાઓ નથી બનાવવામાં આવી. માત્ર ને માત્ર ખસીકરણના નામે ભ્રષ્ટાચાર સિવાય કશું જ નથી થયું, એ વાત પણ એટલી જ સાચી છે. હવે જ્યારે સુપ્રીમ કોર્ટે ઓર્ડર આપી જ દીધો છે અને એમસીડી વિભાગ કામે લાગ્યું જ છે, તો આવા કૂતરાઓને રાખશે ક્યાં અને રાખવા પછીની એમની સ્થિતિ અને સિચ્યુએશનો શું થશે એ પણ એક જોવાનો સવાલ છે. કેમ કે આપણે ઢોર ડબ્બાઓની અંદર ઘણીવાર ગૌવંશને રાખવાની જે વ્યવસ્થા છે તે પણ કેટલી બધી જગ્યાઓ, ગૌશાળાઓ જે સરકાર ચલાવે છે, પાંજરાપોળ કે આ રીતની જે ઢોર ડબ્બાની વ્યવસ્થા છે ત્યાં પણ એટલા બધા પશુઓ મરી જાય છે, એ પણ સત્ય છે. એટલે મૂળ વાત એ છે કે સરકારની ક્યાંક ને ક્યાંક બેદરકારી છે, આ સિસ્ટમની બેદરકારી છે. રખડતા પશુઓ રોડ પર ન જવા જોઈએ. હાઈવે પર જે રીતના એક્સિડન્ટો થઈ અને ગૌવંશનો નાશ પામે છે, એક્સિડન્ટ થઈ જાય છે અને પછી જે એની દયનીય સ્થિતિ થાય છે એ આપણે બધા જ જોઈ રહ્યા છીએ કે આ ત્રાસ છે. પણ આ ત્રાસનું સચોટ નિવારણ માત્ર એક સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે આપી દેવાનું એવું શક્ય નથી.
ચોક્કસ.
એ ગ્રાઉન્ડ લેવલ પર જ્યારે કામ થશે ત્યારે કંઈક ને કંઈક સોલ્યુશન આવશે, પણ હજી વાર છે. એક કૂતરાઓ પાછળ તમામ કૂતરાઓ દોષી નથી, એમ અમુક જે ગૌવંશો છે એના પાછળ તમામ ગૌવંશો છે, પણ રોડ પર આવા ગૌવંશો ન રખડવા જોઈએ એની હું તરફેણમાં છું.
ચોક્કસથી
સ્ટ્રિક્ટલી હાઈવે કાનૂન હોવા જોઈએ.
જયવંતભાઈ, આની પહેલાં Gujarat ની વાત કરીએ તો હાઈકોર્ટે પણ ઘણી બધી વખત આ મામલે સુઓમોટો લીધી છે, તેમણે પણ આદેશ કર્યા છે, પરંતુ સમસ્યા હજી પણ ઠેરની ઠેર છે, તેમાં કોઈ કામ નથી થયું. હવે સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે, સુપ્રીમ કોર્ટનો આદેશ છે, અહીંયા કામ શરૂ થઈ ગયું છે. આપણે અલગ અલગ રાજ્યો વાઇઝ આપણે વાત કરીએ, પરંતુ અમલીકરણ આપણે વાત કરીએ તો કેટલે સુધી થશે? શેલ્ટર હોમની વાત કરીએ તો તે એટલા પ્રમાણમાં છે અને છે તો પછી મેન પાવર છે તેમને સાચવવા માટે તમામ કૂતરાઓને એક જ સ્થળે રાખવા એ પણ જોખમકારક છે, કૂતરાઓ માટે જોખમકારક છે. એટલે અમલીકરણ કેવી રીતે કરવું? સુપ્રીમ કોર્ટે તો આદેશ કરી દીધો, પરંતુ સરકાર હવે કેવી રીતે આગળ વધશે આ મામલામાં?
જો સૌપ્રથમ વાત તો એ છે કે જેમ ધર્મેશભાઈ કીધું એમ કે આપણે શ્વાનો અથવા તો પશુઓ અથવા તો પક્ષીઓની જગ્યામાં અતિક્રમણ કરી રહ્યા છીએ, એ લોકો આપણી જગ્યા ઉપર અતિક્રમણ નથી કરી રહ્યા. એટલે પહેલી વાત તો એ સમજવાની આવશ્યકતા છે, ગાય છે કે પછી શ્વાન છે. હવે આપણે શહેરીકરણ એટલું વધારી દીધું કે ગાય માટે ચરવા માટે કોઈ જગ્યા જ નથી રાખી, બરાબર. હવે રસ્તા ઉપર ગાય જોવા મળે, હવે આપણે એટલું બધું વાહન એક તો પૂરપાટ ચલાવવું છે અને એમાં પછી કોઈ શ્વાન છે એનું મૃત્યુ થાય એટલે એ લોકોમાં પણ પરિવાર ભાવના કે એ પ્રકારનું હોય છે, એટલે પછી એ બીજો જે હોય એ પછી કરડવા દોડે, એ બહુ સ્વાભાવિક છે. એટલે ઘણીવાર આપણને એમ થાય કે આ બધા છે રસ્તા ઉપર આપણને જોવા ન મળવા જોઈએ, ગાય છે આપણને જોવા ન મળવી જોઈએ. ગાયને પાળે છે કોણ અને એ રસ્તા ઉપર એને રખડતી મૂકી દે છે કોણ? તો પ્રશ્ન એ છે કે એને રખડતી ના મૂકી દેવી જોઈએ કે વચ્ચોવચ્ચ રસ્તાની વચ્ચોવચ્ચ બેસી જાય અને પછી અકસ્માત થાય, એ ખોટું છે. તો એને પાળનારા છે એને પેલું કરવું નથી, એને રાખવી નથી, એને લોકો છે એ પાળે પોષે, એને ધર્મના નામે રોટલી ને બધું આપે ખવડાવવાનું, અને પછી એને પોતાને એને એનો દૂધનો ને દૂધના ઉત્પાદનોનો ધંધો કરવો છે. તો આ વસ્તુ ખોટી છે. પણ એનો અર્થ એવો નથી કે ગાયને તમે એટલે રસ્તા ઉપર ન રજડવા દો, પણ કોઈ જગ્યાએ એને ઘાસચારો નાખવા દેવાનું પણ જગ્યા ન હોય, કારણ કે હિન્દુ ધર્મમાં તો કહેવાય છે કે પહેલી રોટલી ગાયની ને છેલ્લી રોટલી શ્વાનની, આ પ્રમાણેની આખી વાત છે. યુધિષ્ઠિર સાથે પણ એક શ્વાન છે છેક સુધી ગયો હતો અને પછી યુધિષ્ઠિરે કીધું કે ઇન્દ્રદેવે કીધું કે તમે આવી જાઓ, તમારું સ્વાગત છે સ્વર્ગમાં. તો કે નહીં, આ શ્વાન આવશે તો જ હું આવીશ. તો ઇન્દ્રદેવે કીધું એ તો પશુ છે, એ ન આવી શકે. તો કે નહીં, તો હું નહીં આવું. અને ઇન્દ્રદેવે આ યુધિષ્ઠિરની આ ધર્મ ભાવના જોઈ અને બંનેને આવવા દીધા અને પછી શ્વાનના રૂપમાં ધર્મદેવ હતા, એવું આપણી કથા છે મહાભારતની. તો પ્રશ્ન એ છે કે આ જે છે બધા દરેક જીવમાં આપણે તો ઈશ્વર જોઈએ છીએ, સાપની પણ પૂજા કરીએ છીએ, નાગની પણ પૂજા કરીએ નાગપંચમીના દિવસે. એટલે દરેક જીવની જો આપણે પૂજા કરતા હોય અને એ કરતા હોય તો પછી આ કેમ એમ? અને કબૂતર માટે જૈન બંધુઓ છે, એમણા મહારાષ્ટ્રમાં એમણે આંદોલન કર્યું અને એક નવો પક્ષ સ્થાપવા સુધીની વાત ગઈ. તો શ્વાન માટે છે તમે એને રસ્તા ઉપર ન રાખો. પણ બીજો પ્રશ્ન એ પણ થાય કે આજે જે ગરીબ એટલે કે જેનો કોઈ ધણી નથી, નધણિયાતા શ્વાન છે, એના માટે તો તમે આદેશ આપી દીધા, પણ જે લોકો ને મોટા મોટા આલ્સિયન ને ડોબરમેન ને આ બધા જર્મન શેફર્ડ ને આ બધાને પાળે છે, તો એનાથી જે ત્રાસ થાય છે તો એનો શું કે આખો દિવસ ભસ્યા રાખે, કોઈ પણ વારંવાર આવતા હોય તો પણ એને જોઈને ભસ્યા રાખે, એના કારણે માથું દુખે કે પછી એને કરડવા દોડે. એવા પણ વિડીયો આવેલા છે કે લિફ્ટમાં એને લઈ જતા હોય અને કોઈના ઉપર એ ધસી જાય તો પછી એનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું હોય, એવા પણ દાખલા છે. તો શું એના ઉપર કોઈ કાયદા નહીં, એના ઉપર કોઈ પ્રતિબંધ નહીં? આજે ઘણા બધા ઘરોમાં જતા ઘણાને ડર લાગે છે કે ભાઈ ત્યાં શ્વાન છે, હવે એને તમે છૂટો જ મૂકેલો, એને હાથમાં પકડેલો હોય તો પણ એ તમારી પર ન ધસી જાય કે તમને ચાટવા ન આવે, એની શું ખાતરી હોય છે? તો પ્રશ્ન એ છે કે આ બાબતે કોઈ નથી ન્યાયને. પેલા જે બિચારા શેરી ઉપર પોતાની રીતે ઓલું કરે છે ને બધા જેવા નથી હોતા, એને ખરેખર તો ટ્રેનિંગ આપો તો તમારે પોલીસની પણ કદાચ એ પેલી ગરજ સારે એમ પોલીસનું કામ પણ કરી શકે એવી સ્થિતિ હોય છે.
હમ
એટલે સાવ તમે એકદમ શહેરીકરણની રીતે તમે પેલી જે શટલ રિક્ષા મોટી આવતી હતી એને બંધ કરાવી દીધી કારણ કે તમારા રસ્તાની વચ્ચે એ આવતી હતી. એવી રીતે તમારે ફટાકડા પણ બંધ કરી દેવા છે કારણ કે ફટાકડાથી પ્રદૂષણ થાય છે એવું તમે કહો છો. પણ અત્યારે આજની સ્થિતિએ પંજાબમાં લગભગ 400થી વધુ પરાળીના કેસ છે અને આજે જલંધરને જે મુખ્યપ્રધાન ભગવંત માનનો જિલ્લો છે એ સૌથી વધુ પ્રદૂષણ વાળો છે એવું અમર ઉજાલામાં મેં વાંચ્યું. તો એ કહેવાનો અર્થ એ છે કે આ પ્રમાણેનું તમે એક માત્ર એક જ કારણ આપો, શહેરીકરણની રીતે તમે બધું જુઓ તો એ વસ્તુ ખોટી છે.
હમ
તમારે આજે મોર છે, બીજા બધા આજે દાખલા કે વાનર છે, તો વાનરે પણ તમને ક્યારેક એ લાગશે, બીજા પણ લાગશે. તો તમે માત્ર ને માત્ર શહેરીકરણની રીતે તમે બધું વિચારો એ ખોટું છે. ને રાજ્ય સરકારે એ સુનિશ્ચિત કરવું જોઈએ કે આ જે શેરીમાં રખડતા હોય એના કારણે કોઈને હડકવા કે બીજો કોઈ પણ પ્રકારનો તકલીફ ન થાય અને એને કદાચ ટ્રેનિંગ આપવી પડે, એને તમારે શેલ્ટર હોમમાં લઈ જવા પડે તો લઈ જવાના, પણ એનો અર્થ એ નથી કે શહેરી ઉપર એ લોકોને કોઈ અધિકાર નથી.
હમ જી ધર્મેશભાઈ, જે રખડતા ઢોર શ્વાનની તો વાત કરી, તેની સાથે જે ગાયોની વાત કરીએ કે જેના કારણે ક્યાંક વૃદ્ધોને અડફેટે લેવાની હોય છે, ફંગોળવાની વાત હોય, આવી બધા ઘણા વિડીયો આની પહેલાં આવ્યા છે અને તે પણ આપણે ઘટનાઓની વાત કરી ત્યારે જે રખડતા ઢોર છે, શ્વાન સિવાય આપણે વાત કરીએ છીએ, એમના માટેનો ઉપાય શું? કારણ કે વાત એ આવે છે કે આપણે રાખવાની પણ ક્યાંક જગ્યા નથી હોતી અને જે જગ્યાનો અભાવ જે પ્રકારે આપણે વાત કરીએ એની પહેલાં ઘણી બધી વખત બન્યું છે, એમાં સરકાર પાસે પણ માંગણી કરી રહ્યા છે કે જે માંગ છે, જે તેમની જગ્યા છે તેના પર જે સરકારે કંઈક અલગ જે પ્રકારે આપી દીધું છે. આવી ઘણી બધી વાતો સામે આવી છે. ત્યારે રખડતી ગાયો અને જે અન્ય જે આખલાઓની વાત કરીએ તો તેનો ઉપાય શું? કારણ કે એટલી બધા પ્રમાણમાં છે અને માલધારીઓની આપણે વાત કરીએ તો તેઓ કહી રહ્યા છે કે એટલી જગ્યા નથી અને પકડવા જાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક બંને વચ્ચે ઘર્ષણની સ્થિતિ પણ બનતી હોય છે. ત્યારે આ તમામની વચ્ચે આ ઉપાય શાંત કરવાનો છે, આ સમસ્યા કે જે ઉકેલવાની છે, કઈ રીતે કઈ જોઈ રહ્યા છો?
બિલકુલ, સમસ્યા હંમેશા નવી નવી આવતી જ હોય છે અને સમસ્યાનું સમાધાન પણ હોતું હોય છે, પરંતુ તમે માત્ર ને માત્ર પાવરના આધારે જ જો સમસ્યાનું સોલ્યુશન કરવા માંગતા હોય તો એ શક્ય નથી. માલધારીઓ આજે આપ જુઓ કે કેટલા માલધારીઓ પશુઓથી જ જીવિત છે ને આપણે બધાએ ગાયનું દૂધ પીવું છે, ચોખ્ખું દૂધ પીવું છે. તો તમે તમામ જે માલધારીઓ છે એ જે શહેરી હોય ત્યાં શહેર છે, ત્યાં પબ્લિક હોય, ત્યાં એની ડિમાન્ડ હોય, એટલે તમારે એમને એટલી મોટી બસ્તીઓ આપી દેવી જોઈએ, એમની કોલોનીઓ બનાવી દેવી જોઈએ. પશુઓ જે માલધારીઓ છે જે પશુઓ સાથે જ વર્ષોથી જીવે છે, કોલોનીઓ તો સરકારે આપવી નથી. ગૌચરો છે એ મોટી મોટી કંપનીઓને, બિઝનેસમેનોને કે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવે છે, પરંતુ એવું સરકાર નથી વિચારતી કે અમે એવી કોઈ કોલોની મોટી બનાવીએ કે જેમાં જે ગૌવંશ સાથે રહેવાવાળા લોકો છે એની સાથે ગૌચર હોય, એમની રહેવા માટેની સગવડ હોય, એમને બધી જ વ્યવસ્થા હોય, એ રીતનું કાર્ય કરવું જોઈએ. પણ એ સરકારને કરવું નથી. એટલે સરકારની નીતિમાં જ ક્યાંક ને ક્યાંક આ બધા તકલીફો અને પ્રોબ્લેમો છે. અને જે જે રાજ્યની અંદર ગૌ હત્યાને લઈને કડક કાનૂનનું જયારે પાલન થયું છે અને એના કારણે હવે સ્વાભાવિક છે કે આજે વૈજ્ઞાનિક યુગ છે અને વૈજ્ઞાનિક યુગ હોવાના કારણે જે યાંત્રિક જે નવા નવા વૈજ્ઞાનિક યંત્રો આવેલા છે એ યંત્રોના કારણે હવે ખેતી સરળતાથી કરી શકે છે. એટલે બળદોને કોઈ રાખતું નથી. એટલે વાછરડા જયારે બળદ બનવાના હોય અથવા તો વાછરડાને પહેલા તો આપણે સાચવતા, પરંતુ હવે વાછરડાને કોઈ સાચવવા વાળું નથી.
હમ
તો વાછરડા સાચવવા માટે ગૌશાળા પાંજરાપોળો છે, પરંતુ પાંજરાપોળોને સરકારે જે સહાય આપવી છે એ માત્ર ને માત્ર વાતો કરવી છે. આજે 4 મહિના થઈ ગયા, 4 મહિનાથી Gujarat ની લગભગ હમણાં એક પણ ગૌશાળા કે પાંજરાપોળમાં પાછી સહાય મળી નથી.
હમ
એટલે સહાયનો વધારો કરે તો કોઈ પણ ગૌશાળા કે પાંજરાપોળ છે એમની પાસે ઘણી બધી જમીનો છે, એમની પાસે માત્ર ને માત્ર તકલીફ હોય તો આર્થિક તકલીફો જ છે. Gujarat ની તમામ ગૌશાળા પાંજરાપોળો આજે દેવામાં ચાલી રહી છે. તો માલધારીઓ પશુ ન સાચવી શકતા હોય તો એ સીધા સરળતાથી એમને પાંજરાપોળમાં સ્વીકારી લે. પાંજરાપોળ જો સક્ષમ હોય, ગૌશાળા સક્ષમ હોય તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવે. પરંતુ સરકારે પોતાએ જ કરવું છે. એમણે એવું કીધેલું ગયા વર્ષ પહેલા, એક વર્ષ પહેલા કે અમે જિલ્લા જિલ્લાએ જે કઈ આવા શેલ્ટરો બનાવશું રખડતા પશુઓ માટે, અમે એમને રોડથી ઉચકશું, અમે એને ખસીકરણ કરશું, આંકલાઓને 50,000 આંકલાઓનું ખસીકરણ કરશું. પણ માત્ર ને માત્ર આ કામ ખાલી વાતો છે, ગપ ગોળાઓ છે, આમાં ક્યાંય પણ કોઈ પણ કામ થયું નથી એવું પણ હું ચોક્કસ કહું છું. એટલે સરકારની નીતિનો અભાવ છે. ખાલી વાતો કરી દેવાથી એનું સોલ્યુશન નથી આવતું. એમની પાસે સ્ટાફ ક્યાં છે? એમને સ્ટાફ પછી સાચવવા પછી હમણાં જ હું ગયો હતો નવસારીમાં, નવસારીમાં મેં જોયું મહાનગરપાલિકા બની ગઈ છે, 8 મહિના થયા, એટલા બધા પશુઓ રોડ પર બેઠેલા, એટલા બધા રોડ પર બેઠેલા કે 4 દિવસ અગાઉ જ મેં કમિશનરને ફોન કર્યો અને મેં કમિશનરને કીધું કે ભાઈ આ શું છે?
હમ
તો કમિશનર એમ કે અમારે અહીંયા બંધ છે હમણાં જોડબા પાર્ટી, અને એના પછી સફાળે જાગ્યું ને હાલ પકડે છે, પણ પકડીને રાખવાની વ્યવસ્થા હજી સુધી નથી એમની પાસે.
હમ હમ
ક્યારેક તો બે બે દિવસ ટ્રેક્ટરમાં જ પશુઓને રાખી દેવામાં આવે છે. એટલે માત્ર પકડી લેવા એ પણ સોલ્યુશન નથી. પકડ્યા પછી એ જયારે બોલી નથી શકતા તો એની પાણીની વ્યવસ્થા, એની ખાવાની વ્યવસ્થા, એને હરવા ફરવા ચરવાની વ્યવસ્થા, આ પણ સરકારનું કામ છે. માત્ર આદેશો સુપ્રીમ કોર્ટ આપે કે સરકાર આપે એનાથી આ અમલી નથી થવાનું. એ નિયંત્રણ કરવા માટેનું તમારી પાસે બળ હોવું જોઈએ, એના માટેના એટલું ફંડ હોવું જોઈએ. આ તો ગૌશાળા પાંજરાપોળને સરકાર જો પૈસા આપવામાં ક્યાંક ને ક્યાંક આનાકાની કરતી હોય તો બાકી બધું તો ક્યાંથી લાવશે? એટલે આ લાર્જેસ્ટ મોટો પ્રોબ્લેમ છે. કૂતરાઓને પણ પકડીને રાખવાના એટલે સેન્ટરોનો ખર્ચો કેટલો બધો થશે, કોણ આપશે આટલા બધા પૈસા? એટલે માત્ર વાતો કરી દેવાથી કશું અમલ નથી થવાનું. પરંતુ વિકરાળ સમસ્યા છે. આ સમસ્યાનું સમાધાન માનવીય ધોરણે કોઈ પણ મૂંગા જીવને તકલીફ ના પડે એનું પણ આ સરકારના તમામ વ્યક્તિઓએ ધ્યાન રાખવું પડે. બાકી તો જીવદયા પ્રેમીઓમાં આક્રોશ હોય અને છે અને રહેવો પણ જોઈએ, કેમ કે એ જીવો નથી બોલી શકતા. આપણે તો માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટના અને આપણા ભારતના જે કાનૂનો એના આદેશ પ્રમાણે જ ચાલવાનું હોય છે.
હમ
પરંતુ જે જાનવરોનો આદેશ એ કુદરતનો આદેશ છે. જાનવરોને જીવવું એ કુદરતી રીતે જીવવાનું હોય છે. એમને જે નેચર સાથેનો લગાવ છે ને, ભારત એક વિશ્વમાં એક અલગ દેશ છે. અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ પ્રજનન પક્ષીઓ, પ્રાણીઓ, પશુઓ કરતા હોય છે અને તમામ પોતાની રીતે જીવતા હોય છે. એટલે એનું બી ખાસ ધ્યાન રાખવું જોઈએ.
ચોક્કસથી. હમ
માત્ર વિદેશની વાતો કરી અને આપણે થોપી દેવાનો આ કાયદો એ બિલકુલ યોગ્ય નથી.
હમ
વિદેશોમાં તમામ જાનવરો સાથે ખૂબ સારી રીતે વર્તન ત્યાંની સરકાર પણ કરે છે, પણ આપણે ત્યાં અહીંયા નથી. આપણે ત્યાં માત્ર ને માત્ર માનવ મૂલ્યનું જ વેલ્યુ છે, બાકીના કોઈ પણ જીવની કોઈ વેલ્યુ નથી.
જી જયવંતભાઈ, સવાલ એ જ ઘણા બધા છે કે સુપ્રીમ કોર્ટે આદેશ કરી દીધો, હવે અહીંયા કામ કરવાનું છે, અમલીકરણ તેનું કરવાનું છે, કોઈપણ રીતે તેનું અમલીકરણ કરવા માટે આદેશ આપી દેવામાં આવ્યા છે, પરંતુ સુવિધા એટલી છે ખરી? ખાસ આપણે Gujarat ની વાત કરીએ તો એટલી સુવિધા છે, આશ્રય સ્થાનો એટલા પ્રમાણમાં છે ગાયોને રાખવા માટે, શ્વાનોને રાખવા માટે, અને જો બનાવી પણ દીધા તો તેના માટેનો મેઇન પાવર કે પકડવા માટેની આપણે વાત કરીએ તેના માટે પૂરતો સ્ટાફ નથી ગાયોને પકડવા માટે, ત્યારે શેલ્ટરોમાં રાખવા માટે અને નવો સ્ટાફ જે પ્રકારે લાવવો પડશે તે પૂરતી વ્યવસ્થાઓ છે આપણા ત્યાં? સૌથી પહેલાં એ વ્યવસ્થા કરવી પડશે. અનમ્યુટ કરજો, મ્યુટ છે. હમ
બિલકુલ એ વ્યવસ્થા નથી. અને પ્રશ્ન એ છે કે માત્ર સરકારનો પણ પ્રશ્ન નથી, સમાજનો પણ પ્રશ્ન છે. જે લોકો હિન્દુ ધર્મમાં માને છે અથવા તો જીવદયામાં માને છે અથવા તો જૈનમાં માને છે, બધા જ લોકો છે એને આગળ આવવું જોઈએ અને આ પ્રકારની એક વ્યવસ્થા ઊભી કરવી જોઈએ.
હમ
ભલે સરકારની જવાબદારી છે, સરકાર ક્યાંથી લાવશે પૈસા? સરકાર આપણી પાસેથી આપણા વેરામાંથી જ લાવશે અને સરકાર કરશે સરકારીકરણની રીતે કરશે. આ લોકો છે જો સમાજની રીતે કરશે તો કદાચ ઉત્તમ વ્યવસ્થા થશે. આજે અહીંયા હું તમને કહું, બોપલમાં ગુમા પાસે લાલ ગેબી આશ્રમ છે, ત્યાં સરસ બધી ગાયો છે, એનું સાચવણી થાય છે, ત્યાં લોકો ઘાસ નાખવા જાય છે. તો એ પ્રકારે થઈ શકે. ત્યાંથી તમને એવી ઘણી બધી ગોશાળા પણ આજે છે જ કે જ્યાં ગાયોને રખાય છે, પછી એમાંથી જે ગાયનું ઘી આપણને ઓર્ગેનિક બધું મળે છે. તો એ પ્રકારે પણ થઈ શકે. ગૌમૂત્ર આજે મંદિરો મોટા મોટા થઈ ગયા છે, એ લોકો પણ કરી શકે. નાના નાના મંદિર પણ, દાખલા તરીકે અહીંયા સેટેલાઇટમાં એક મંદિર છે, હું ભૂલતો નહોતો, બિલેશ્વર મહાદેવ, તો ત્યાં પણ ગાયોને રાખવામાં આવે છે. તો એ પ્રકારે જો થશે તો મને લાગે છે કે આ પ્રશ્ન સોલ્વ થઈ જશે. અને જે પશુપાલકો છે એને ટ્રેનિંગ આપવી પડશે અને એને સમજાવવા પડશે કે તમે જે કરી રહ્યા છો, રસ્તે રઝળતી મૂકી દો છો. અને ઘણીવાર તો આપણને ઉનાળામાં તો દયા આવે, કારણ કે લોકો છે એ બહુ બહુ તો રોટલીને નાખે અને પાણીની શું વ્યવસ્થા કરશો? અને મેં મારો પોતાનું ઉદાહરણ આપું કે મેં માટલું એક જે પેલું કહેવાય કે તૂટલું માટલું હોય એને મૂક્યું હતું કે જેથી એમાં પાણી આપણે ભરીએ અને ગાય પી શકે. પણ આપણી માનવ જાતિ એવી છે કે માટલું પણ કોક લઈ ગયું. તો આ પ્રકારની આપણી તો માનવ જાતિ છે. હવે હું તમને કહું કે આનું જો કાર્મિક રીતે, કર્મના રીતે વિચારીએ તો આ બધા પશુઓ માનો કે મરી જાય તો એ ક્યાં જાય? તો ક્યાંક ને ક્યાંક તો એ એનર્જીના રૂપમાં પણ આપણે જે વિજ્ઞાનની રીતે કહીએ છીએ તો એક જન્મમાંથી બીજો જન્મ. તો આજે તમારી સ્થિતિ એ થઈ ગઈ છે કે અમેરિકાને એવા દેશોમાં હમણાં વચ્ચે જર્મનીમાં એક એવા લોકોનું સંમેલન મળ્યું હતું જે પોતાની જાતને પશુ તરીકે ઓળખાવે છે. એ લોકો કૂતરા તરીકે વર્તન કરે છે, શ્વાન તરીકે, ચાર પગે ચાલે છે, બે હાથ ને બે પગે, અને એ જ રીતે હાવભાવથી વાતો કરે છે. ઘણા છે પોતાની જાતને ડ્રેગન તરીકે ઓળખાવે, ઘણા પોતાની જાતને બિલાડી તરીકે ઓળખાવે. આ કઈ સ્થિતિ આવી? કારણ કે આપણે એ લોકોનું નિકંદન કાઢ્યું છે, આપણે એ લોકોને મારી રહ્યા છીએ, આપણે ઝાડનો ખો કાઢી રહ્યા છીએ, આપણને નડે છે એટલા માટે. આપણે પીપળાને જે આપણા પર્યાવરણ માટે ઉપયોગી, આજે આ બધી આપત્તિ આવી રહી છે, ક્યાંથી આવી રહી છે? ક્લાઇમેટ ચેન્જ જે કહીએ છીએ એ ક્યાંથી આવી રહ્યો છે? એટલા માટે કારણ કે આપણે પર્યટન સ્થળોએ જે મંદિરને એ બધા કહેવાય ત્યાં પણ હવે કાર લઈને આપણે જતા થઈ ગયા, ત્યાં પણ આપણે પ્રદૂષણ કરીએ છીએ, ત્યાં પણ કચરો કરીએ છીએ. તો પ્રશ્ન એ છે કે આપણે હજુ સુધરવું પડશે પહેલા તો, અને આપણે એનું લાલન પાલન બરાબર કરવું પડશે. આજે એક ઘર છે એ દીઠ એક ગાયને એક, પહેલા તો એવું હતું કે ગાય જ પશુધન ગણાતું હતું, એ સાચું ધન, જેની પાસે જાજી ગાય એ ધનવાન કહેવાતા હતા. આજે ઊંધી સ્થિતિ થઈ ગઈ, આજે ગાયને પાળનાર ઓછા થઈ ગયા અને ઘરમાં દરેક ઘરમાં શ્વાન જોવા મળે છે, અને એ પણ વિદેશી. એને બદલે તમને એટલો બધો જ શોખ છે તો શેરીમાં રખડતો એક શ્વાન પાળો ને, કોણ ના પાડે છે?
આવા પ્રશ્ન સરકારે સમાજને સાથે લઈ અને કરવું પડશે. બાકી જો સરકારીકરણ કરવા જશે, શેલ્ટર હોમ બનાવશે, તો એ બધા પ્રશ્નો આવવાના છે. રખરખાવ, એનું પછી એમાં ભ્રષ્ટાચાર, આ બધા પ્રશ્નો આવવાના જ છે. કારણ કે આપણે જોઈએ છીએ કે કોઈ પણ વ્યવસ્થા ભ્રષ્ટાચાર રહિત નથી હોતી. એટલે એ રીતે વિચાર કરવો પડશે.
ચોક્કસથી કોઈ પણ વ્યવસ્થા જે ભ્રષ્ટાચાર રહિત નથી અત્યારે, અને એ જ ક્યાંક ને ક્યાંક મુખ્ય સવાલ કે જે બની રહ્યો છે. અને અત્યારે સુપ્રીમ કોર્ટનો આદેશ છે ત્યારે આ કામ યોગ્ય રીતે થાય અને જે પણ સવાલો છે તે સવાલો ક્યાંક ને ક્યાંક તેના જવાબ પણ આપવાના છે. અને પશુપ્રેમીઓમાં આક્રોશ છે, કારણ કે ઘણા બધા સવાલો એના પણ છે કે શેલ્ટર હોમમાં રાખવામાં આવે તો તે પૂરતો સ્ટાફ, તેનું જે સુરક્ષા તેમની કેવી રીતે થશે, તેમની સાર સંભાળ કેવી રીતે રાખવામાં આવશે, આ તમામ સવાલો કે જે બની રહ્યા છે. બાકી બીજી તરફ જે સમસ્યાઓ જે તેમના તરફથી પણ ક્યાંક ને ક્યાંક જોવામાં આવી રહી છે, એટલે બંને તરફની એ સમસ્યા છે. તેના તરફથી આપણને પણ ક્યાંક ને ક્યાંક જે ઈજાઓ કે પછી મોત સુધીની ઘટનાઓ બની છે ત્યારે એમને રાખવા માટેની જે વ્યવસ્થાઓ છે તે પણ આપણી પાસે પૂરતી નથી. ત્યારે હવે આ નિર્ણય છે, આ જે સમસ્યા છે તેનું નિરાકરણ કેવી રીતે આગામી સમયમાં આવે છે તે ચોક્કસથી જોવું રહેશે. મારી સાથે ચર્ચામાં જોડાયા ધર્મેશભાઈ, જયવંતભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.